કે હવે જીવન કંટાળી ગયા છીએ, જીવવું નથી ગમતું, જિંદગીથી હારી ગયા છીએ, કરવું શું કરણભાઈ, કંઈક રસ્તો આપો હવે. ગરમ ગરમ આગની આ હા હા તપતપતી ભઠ્ઠીમાં સોનાને નાખે, પછી એને આકાર આપે. અને લખ્યો છે ને એ તમે સાંભળો કે તમારે બેસ્ટ પુણ્ય કમાવવું હોય, પુણ્ય તમારે કમાવવું હોય તો તમને એક ઓપ્શન દઉં. જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ મને ભાઈ તો ભલે. મિત્રો, 5 કે 10 લોકોના મને મેસેજ આવ્યા હતા Instagram માં અને ઘણી બધી કમેન્ટ્સ પણ, કમેન્ટ્સ તો કહું ને તમને 20-25 થી વધારે ભાઈઓ બહેનોની હતી કે હવે જીવન કંટાળી ગયા છીએ, જીવવું નથી ગમતું, જિંદગીથી હારી ગયા છીએ, કરવું શું કરણભાઈ, કંઈક રસ્તો આપો હવે. તમારે બોલવું છે, અમારે જીવવું છે. તો હું જીવું જ છું ને ભાઈ, હું નથી જીવતો મિત્રો. પણ આ વિડીયોની અંદર એ વાત કરવી છે અને આ વિડીયો જોયા પછી ભાઈ ગેરંટી દઉં, તમારી તમામ tention, ચિંતા, દુઃખ અને તમારી આંખનું આંસુ છે ને એ લૂછવા નાખવાનું છે ભાઈ, લૂછી નાખવાનું છે આ તમારી આંખની આંસુનું ટીપું ભાઈ. હા, તમારો ભાઈ બેઠો છે મિત્રો, નાનો ભાઈ સમજો, મોટો ભાઈ સમજો કે મિત્ર સમજો, હું પણ તમારી જેમ દાદાનો ભક્ત છું, પણ મારા માટે તમે બધા મારા પરિવારના સભ્યો છો, એટલે તમારી ચિંતા એ મારી ચિંતા, તમારું દુઃખ એ મારું દુઃખ બાપા. હા, તો એની જવાબદારી પણ મારી જ છે કે ગમે એમ કરીને દૂર કરવું ભાઈ, એના માટે ખાસ વિડીયો બનાવવું છે. તો મિત્રો, શું કરવાનું છે, શું ઉપાય છે, શું મંત્ર છે, શું છે શું નહીં, બધી માહિતી આપવું પહેલા ફટાફટ કહી દઉં. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરો, કારણ કે તમામ લોકોને હિંમત મળે ભાઈ. જે પણ લોકો એવું વિચારતા હોય ને કે હવે કંટાળી ગયા, જિંદગીથી હારી ગયા, એ લોકોને હિંમત મળશે, બરોબર છે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરજો. જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બટન છે, એ કરશો તો જ તમારા સુધી મારા નવા વિડીયો પહોંચશે. બાજુમાં ડંકો ખાસ વગાડી દેજો. બાકી બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે. નીચે લાઇક, શેર, રિમિક્સની બાજુમાં thanks બટન છે, ડોનેટ બટન છે. યથાશક્તિ મુજબ હું મદદ કરતો હોઉં છું જરૂરિયાતમંદ લોકોની, તમે પણ કરી શકો એટલા માટે. અને એક મોટું સર્કલ બને એટલા માટે બટન ઓન કરેલું છે, જ્યાં તમે ડોનેટ કરી શકશો અને બિગ કલેક્શન બાદ વિથ પ્રૂફ વિડીયો પણ આવશે. તો મિત્રો, જિંદગીથી હારી જાવું, જિંદગીથી ડરી જાવું, જિંદગીથી બી જાવું, ક્વિટ કરી લેવું, the end કહેવાય કે હવે પૂરું થઈ ગયું ભાઈ, સહન શક્તિનો એન્ડ આવી જાવો, ત્યારે હનુમાનજીને પકડો યાર. કેમ નથી સમજતા મારા વાલા મિત્રો? જો હનુમાનજીને પકડવાની વાત છે, એમના ચરણોમાં બેસી જાઓ, મંદિરે જઈને બેસી જાઓ, સુખ છે, દુઃખ છે, આવતું રહેશે ભાઈ. એવો કોઈ દિવસ નથી કે જે સુખથી ભરેલો જ હોય. એવું કોઈ વ્યક્તિ નથી કે જેને દુઃખ આવ્યું જ નથી હજી સુધી. મિત્રો, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, દ્વારિકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ, એમણે પણ દુઃખનો સામનો કરેલો છે. તો આપણે તો એમના ભક્તો છીએ મિત્રો. એ તો વિચારો, દાદાને કહો કે અમારી રક્ષા કરો, પછી તમે જુઓ કેવી મોજ આવે. મિત્રો, મેં અમુક પોઈન્ટ લખેલા છે કે દિવસ છે તો રાત આવશે, બરોબર છે. એવી રીતે આ દુઃખ છે ને તો દુઃખ પતે ને એટલે સુખ જ આવવાનું છે, બરોબર છે. એટલે ડરવાની કે મૂંઝાવાની કોઈ જાતની જરૂર નથી ભાઈ. અને મિત્રો, સોનું જે છે એને ભઠ્ઠીમાં નાખે, ગરમ ગરમ આગની આ હા હા તપતપતી ભઠ્ઠીમાં સોનાને નાખે, પછી એને આકાર આપે અને આકાર પ્રમાણે એ સોનું જે કહેવાય કે હાર બને, વીંટી બને, ગળાનો ચેન બને, બરોબર છે. એની ચમક વધે, એને ટીપી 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 ટીપીને એનો આકાર બનાવે. મિત્રો, આપણને પણ ભગવાન સેમ એવી જ રીતે દુઃખ આપતા હોય ને સહન શક્તિ આપતા હોય ને, તો એમ વિચારો કે ભગવાન આપણને પણ એક કહેવાય ને એક ચમકદાર હીરો, સિતારો બનાવવા માંગે છે. એટલા માટે આપણને દુઃખ આપે છે, આપણને સહન કરવાની તાકાત આપે છે કે ભાઈ આપણે પણ એક દિવસ મોજમાં જિંદગી કાઢવાની છે ભાઈ. હા મિત્રો, કોઈ વ્યક્તિનો પગાર મહિને 10 કરોડ હશે, કોઈ વ્યક્તિનો પગાર મહિને 5 કરોડ હશે, કોઈ વ્યક્તિનો પગાર મહિને 1 કરોડ હશે, કોઈનો 1 લાખ હશે, કોઈનો 50,000 હશે, કોઈનો પગાર 10,000 હશે, અને કોઈ નોકરી પણ નહીં કરતું હોય, તેમ છતાં રાત્રે એનું પેટ ભરીને સુવે છે. મિત્રો, ગમે તે વ્યક્તિ, પશુ, પ્રાણી, પક્ષી ગમે તે હોય ને, કારણ કે સૃષ્ટિની રચના કરનાર પરમાત્મા ઈશ્વર છે, પાલનહાર છે ઈશ્વર. મિત્રો, આપણે બધાનું પાલનહાર પરમાત્મા છે ભાઈ. તમે કહેશો કે અમારું કામ પૂરું નથી થતું, અમને નોકરી નથી મળતી. ચાલો, ઘણા પ્રશ્ન છે નોકરીના. મિત્રો, નોકરી દુનિયાની નોકરી છે કરવી હોય તો, પણ તમે જ જો એવી રીતના બાના કાઢતા હોય કે ભાઈ અહીંયા આવું છે, વાં તેવું છે, અહીંયા ટાઈમ વધારે છે, અહીંયા પગાર ઓછો છે, આમ છે તેમ છે, તો પછી આપણા મુજબ આપણને નોકરી ક્યારે મળે? કે આપણે એટલું બધું ફૂલ ભણેલા હોય, ડિગ્રી ડિગ્રી ડિગ્રીની માસ્ટર ડિગ્રી કરેલી હોય તો આપણને મરજી પ્રમાણે મળે. અથવા ધંધે બેસવું પડે. ધંધે નથી બેસવું, પોતાનો ધંધો કરવો છે કે ધંધો છે જ નહીં, તો પછી નોકરી કરી પૈસા ભેગા કરીને ધંધો ચાલુ કરો ભાઈ. પણ મિત્રો, હાર માનવાથી કઈ નથી થવાનું, કે tention, ચિંતા, ડિપ્રેશનમાં આવી જવાથી કોઈ પ્રોબ્લેમ સોલ્વ નથી થવાનો ક્યારે. આ વાત મારા હું જે કહું છું ને શબ્દ પકડજો ભાઈ. અને મિત્રો, બીજી એક ખાસ વાત કહું ને તો ભગવાન છે ને, ભગવાનની માયા કે જે રોડપતિ છે ને એને કરોડપતિ બનાવી દે, કરોડપતિ હોય એને ક્યારે રોડપતિ બનાવી દે ને કોઈને ખબર નથી પડતી ભાઈ. આ ઈશ્વરની માયા છે ભાઈ. મિત્રો, એટલા જ માટે હંમેશા ભક્તિ કર્યા રાખો, કર્મ કર્યા રાખો, કર્મ અને ભક્તિ બસ. રામ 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 રામ, નામ જપ ચાલુ રાખો, કન્ટિન્યુ સતત નામ જપ, નામ જપ, નામ જપ. મિત્રો, નામ જપ તમારી જિંદગી બદલાવી નાખશે ભાઈ, એટલી તાકાત નામ જપ રાખે છે. મિત્રો, મેં આજે પોઈન્ટ લખ્યો છે ને એ તમે સાંભળો કે તમારે બેસ્ટ પુણ્ય કમાવવું હોય, પુણ્ય તમારે કમાવવું હોય તો તમને એક ઓપ્શન દઉં. મિત્રો, તમારો પગાર કદાચ 50,000 મહિનાનો છે, બરોબર? ઓપ્શનમાં આપણે ઉદાહરણ લઈએ તો 50,000 માંથી તમે 5,000 કા અથવા 1,000 રૂપિયા તો કાઢી શકો ને. મિત્રો, તમારો પગાર 25,000 રૂપિયા છે તો 25,000 રૂપિયામાંથી તમે 500 રૂપિયા કે 100 રૂપિયા કાઢી શકો. ત્યારબાદ જોઈએ તો તમારો પગાર 10,000 છે તો 10,000 માંથી તમે 500 કે 10,000 કે 2,000 અથવા 100 રૂપિયા કાઢી શકો. ટૂંકમાં તમારી સેલેરીમાંથી થોડું ખાનું, એક નાનકડી અમથી આટલી રકમ છે ને એ કાઢી લ્યો અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મિત્રો, આવી જ રીતે તમને ભગવાન અમીર બનાવશે. આ વાત હું પોતે નથી કેતો, મારો અનુભવ બોલે છે. ઘણા બધા સાધુ સંતોને મળેલો છું ને, એને કીધેલી બાબત છે, એટલે પકડી લેજો ભાઈ એને. હા, તમારો ગમે તેટલો પગાર હોય, તમારી યથાશક્તિ મુજબ થોડીક રકમ કાઢી લ્યો મિત્રો. અથવા તો તમારે, હું એવું નથી કેતો મારી ચેનલમાં જ નાખો ભાઈ, તમને તમારી રીતના સેવા કરો, જરૂરિયાતમંદ લોકોની મદદ કરો, તોય પણ આપણે હેપી છીએ ભાઈ, રાજી છીએ. પણ મેં ઓપ્શન ઓન કરેલો છે, નીચે લાઈક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે, ડોનેટ બટન છે, ત્યાં દબાવશો એટલે તમે પૈસા સેન્ડ કરી શકો. મિત્રો, તમારી મરજી પ્રમાણે જે કરવા હોય તે. હું તો મારી યથાશક્તિ મુજબ દર મહિને help કરું છું જરૂરિયાતમંદ લોકોની, પણ વધુ લોકોની મદદ થાય, એક મોટું સર્કલ બને એટલા માટે ઓપ્શન ઓન છે. અને કલેક્શન થાય ત્યારબાદ વિથ પ્રૂફ વિડીયો પણ મારે મૂકવાનો છે. એવું નથી કે આપણે કઈ ભાઈ, જો હનુમાન દાદાના ભક્ત હોય ને કોઈ ખોટું કરે નહીં અને કરવા દે નહીં દાદા એના ભાઈ, ગદા મારે હું શું કરસ ભાઈ. હા, અને આપણામાં કોઈ દી એવું આવ્યું નથી ભાઈ કે એક રૂપિયાનું ખોટું કર્યું નથી, કરવાનું થાતું પણ નથી ભાઈ. હા, અને મિત્રો ઘણા લોકો કહેતા હોય છે કે દુઃખ દૂર કેમ નથી થતું, અંતે કેટલા સમય સુધી દુઃખ રહેશે? એ કહેતા હોય કે કરણભાઈ તમે જ કહેતા હો છો કે પાછલા ભવના કર્મના આપણને ફળ મળતા હોય, બરોબર, તો એ ફળ પૂરા કેમ નથી થતા? હવે હારી ગયા, હવે અમે પોતે કઈક છેલ્લું પગલું ભરી લઈ, આત્મહત્યા કરી લઈ, એવું ઘણા બધા પૂછતા હોય છે. જો ભાઈ, આપણે વ્યક્તિ છીએ, આપણે અમર છીએ? નથી. હું અમર છું? ના. તમે અમર છો? નથી ને ભાઈ. હનુમાન દાદા અમર છે. આપણે વ્યક્તિઓ, માણસ અમર નથી ને ભાઈ. તો પછી સુખ આવ્યું તમારી જિંદગીમાં કાયમ રહે છે સુખ, તો પછી દુઃખે કાયમ નથી રહેવાનું યાર. એ રીતે સમજો વાલા. અને તમે જે આત્મહત્યાની વાત કરો છો મિત્રો, એ પ્રશ્ન એવો છે કે જે મેં અગાઉ પણ વિડીયોમાં હજી કીધું હતું થોડાક સમય પહેલા જ, કે એક વસ્તુ જે પાપ, મોટામાં મોટું પાપ હોય ને તો આત્મહત્યા. અને મિત્રો, તમે જે આત્મહત્યા કરશો એની બીજી જ સેકન્ડે તમારો જન્મ એક નવા બાળકના રૂપમાં થશે. અને એ પરિસ્થિતિ એટલી હદે ખરાબ હશે કે તમે કહેવાય ને કે આ વખતથી પણ એટલી હદે તમને ખરાબ પરિસ્થિતિ ભગવાન પ્રદાન કરે. કારણ કે મિત્રો, તમે ઓલા બહુમાં એટલે કે જીવો છો એમાં આત્મહત્યાનું મોટામાં મોટું પાપ કરેલું છે ભાઈ. એટલા માટે મિત્રો, જીવનથી ગભરાવાનું નહીં. જ્યારે એવું લાગે ને કે ભાઈ હવે કાંઈ નથી મળ્યું, હવે બધું પૂરું, ત્યારે હનુમાન દાદાના મંદિરે જાઓ, બે આંસુના ટીપા પાડો અને દાદાને કયો કે કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. એમ મારા બજરંગબલી હનુમાનજી મહારાજ, મારા ગદાવાળા મોજીલા દાદા પ્રભુ શ્રી રામના દૂત, મારા બજરંગબલી, મારું આ દુઃખ દૂર કરી દ્યો. હવે આ તમારો દીકરો કે દીકરી સહન નથી કરી શકતા દાદા, હવે રોવું આવી જાય છે, હવે એક હદ થઈ ગઈ, હવે પૂરું થઈ ગયું, હવે તમે જ અમારા પાલનહાર જે કાંઈ છો તમે છો દાદા. એકવાર ખાલી મારા બાપ દાદાના સામે આટલું બોલી તો જોવો ભાઈ, પછી કેજો દાદા શું કરે. મિત્રો, મને અનુભવ છે, મારા માટે મારો જીવ, મારો શ્વાસ, મારા બજરંગ બલી હનુમાનજી મહારાજ એક જ, બાકી કોઈ નહીં ભાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરે. હા મિત્રો, દાદા તમારી જિંદગી બદલી નાખશે ભાઈ. રોજ હનુમાન ચાલીસા વાંચો, રોજ બજરંગ બાણ વાંચો, રોજ દાદાને તેલ ચડાવો, રોજ દાદાની પાસે બેસો ભાઈ, વાતું કરો. હું તો રોજ દાદા પાસે જાઉં છું, વાતું કરતો હોઉં છું, રોજ હનુમાનજી હારે વાત કરું છું. તમે કહેશો કઈ રીતે, આ તો ગાંડો થઈ ગયો. આ છું ગાંડો ભાઈ, દાદા પાછળ છું. કઈ રીતે? તો એ જે કરતા હોય એને એના અનુભવના ભાવની ખબર હોય કે કહેવાય ને કે જેને ફળ ખાધું એને ખબર છે ખાટું છે મીઠું છે કે કેવું છે ભાઈ. જેને અનુભવ થયો એને ખબર હોય ભાઈ. બરોબર છે. તમે વાતું કરી શકો દાદા હારે, કરો, મોજ કરો મિત્રો. પણ ક્યારેય જિંદગીથી હાર નહીં માનવાની. મારું કહેવાનું આટલું છે. એક દિવસ બધાનો આવે છે ભાઈ, બધાનો એક દિવસ આવે છે કે જ્યારે ઈ માણસ ચમકે છે, તો તમારો પણ એ દિવસ આવશે અને બહુ જલ્દી આવશે ભાઈ. નીમ કરોલી બાબા મારા હનુમાન દાદા કહેવાય અને નીમ કરોલી બાબા પોતે પણ ભાઈ એ પણ મને સંદેશ આપતા હોય છે હાલતા ને ચાલતા કે તમારા તમામ ફોટામાં લખેલું હોય નીચે કે અપને સભી દોસ્તો કો બતા દેના. દોસ્તો એટલે તમે જે વિડિયો જોવો છો ઈ કે ઉનકા સમય જલ્દી બદલને વાલા હે, તમારો સમય બહુ જલ્દી બદલશે ભાઈ. મિત્રો કનેક્શન છે આ બધું ભાઈ, એમનેમ નથી કઈ થતું, બરોબર છે. હજી તો ઘણી મોજ કરાવવાની છે તમને. વિડિયો થોડો લાંબો થઈ ગયો છે, તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. મોજ કરજો, મૂંઝાવાનું નથી થતું, બરોબર ને વાલા? હા એમ બાકી મને એમ કહી દેવાનું કાંઈ પણ હોય, ભાઈ બેઠા છે ત્યાં સુધી મોજ કરો ભાઈ, ઉપાય અને લાભ થાય એવું બધું મારી ઉપર મૂકી દો, એટલે કે હું માધ્યમ છું ભાઈ, કરશે તો દાદા જ. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી. વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરી દો, જેથી બધાને લાભ અને ઉપાય મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે. લાઈક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે, હાર્ટ શેપમાં છે તે ડોનેટ બટન છે. હું યારી યથાશક્તિ મુજબ જરૂરિયાતમંદ લોકોની મદદ કરતો હોઉં છું. વધુ લોકોની મદદ થાય એ માટે ઓપ્શન ઓન કરેલો છે, બરોબર છે. વિથ પ્રૂફ એક કલેક્શન બાદ વિડીયો પણ મૂકીશ. તો મિત્રો રાજી રહ્યો, મોજમાં રહ્યો, કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, બરોબર છે. અને તમામ દેવી દેવતાઓને એક જ પ્રાર્થના છે કે બધાને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો આપે ભાઈ. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા, મોજે મોજ, રોજે રોજ, જય ગિરનારી બાળક.